સરકારી વકીલના પુત્રને મારામારી લૂંટી લેવાના મામલામાં રાંદેર પોલીસે બુટલેગર બિપિન મારુની ધરપકડ કરી જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો.
સુરતના રાંદેર સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને મારામારી લૂંટ લેનાર ત્રણ આરોપીની અગાઉ રાંદેર પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ રાંદેરના ધાક ધરાવતા બુટલેગર બિપિન મારુને ઝડપી લેવાયો હતો. બિપિન મારુનો જ્યાં દબદબો હતો તે વિસ્તારમાં જ પોલીસે કાયદાના પાઠ ભણાવતા તેનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો. રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્રને માર મારી લૂંટ લેવાયો હતો, જેમાં બુટલેગર બિપિન મારુનું નામ ખુલ્યું હતું. બિપિન મારુનો આ વિસ્તારમાં ભારે રોફ અને દબદબો ચાલતો હતો, ત્યારે પોલીસે આ જ વિસ્તારમાં વરઘોડો કાઢ્યો હતો, જેમાં કાયદાનો પાઠ ભણી લીધો હોય તેમ બિપિન મારુ બે હાથ જોડીને ચાલતો નજરે પડ્યો હતો. હાલ બિપિન મારુ પાંચ દિવસના રિમાન્ડ પર છે. સુરત શહેરના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટના સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુ ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી. એટલું જ નહીં, આરોપીઓએ તેનો વિડીયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, voice India TV.